ભરૂચ જિલ્લાના વાલિયાના સિલુડી ચોકડી ક્રિષ્નાનગરમાં રહેતા જીવા ભરવાડની દીકરીની દીકરીનું તેના જ પૂર્વ પિતાએ અપહરણ કરાવી ભાવનગર તેના ઘરે લઈ ગયો હતો. બનાવને લઈ વાલિયા પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો નોંધાતા પોલીસે ત્રણ દિવસમાં અપહરણ કરતા પિતા અને તેના સાથીદારને ઝડપી જેલ ભેગા કર્યા હતા. બનાવની હકીકત મુજબ વાલિયા ગામના જીવા ભરવાડની દીકરીના લગ્ન નવાણિયા ગામના ગોવિંદ ઉર્ફે ટીના વાટકીયા સાથે થયેલ, તે અરસામાં તેની દીકરીનો જન્મ થયો. ત્યારબાદ અણબનાવ બનતા દસ વર્ષથી સામાજિક રીતે છૂટાછેડા થઈ ગયા હતા અને દીકરી વાલિયા તેના મામાના ઘરે રહેતી હતી, જ્યારે તેની માતાના લગ્ન બીજે થઈ ગયા હતા. પરંતુ પિતા દીકરીને મેળવવામાં નિષ્ફળ રહેતા આખરે તેણે તેના કુટુંબી ભાઈ જગમલ વાટકીયા સાથે દીકરીને વાલિયાથી લાવવાનો પ્લાન બનાવી પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરના બેથી અઢી વાગ્યાના અરસામાં ફોર વ્હીલ કિયા ગાડી number G J zero five R W zero zero one એટમાં વાલિયા જીવા ભરવાડના ઘરે આવી તેની દીકરીની દીકરીને પૈસા આપી માવો લેવા મોકલેલ. તે વખતે રસ્તામાંથી નાની બાળકીને ફોર વ્હીલ ગાડીમાં ઉંચકીને નાખી ગાડીના દરવાજા બંધ કરી દીકરીનું અપહરણ કરી ભાગી ગયો હતો અને આ દીકરીના પિતા ગોવિંદ ઉર્ફે ટીના અંકલેશ્વર વાલિયા ચોકડીથી આ ગાડીમાં બેસી તેના ગામ નવાણિયા, તાલુકા વલ્લભીપુર, જિલ્લા ભાવનગર ખાતે પહોંચી ગયા હતા. ત્યારે વાલિયા પીઆઈ એમ બી તોમર અને પીએસઆઈ કેબી ડોડિયાએ આ અપહરણકર્તાના લોકેશન, ટેકનિકલ સર્વેલન્સ અને સ્થાનિક પોલીસની મદદથી નવાણિયા પહોંચી બાળકીને અપહરણ કરતા બંનેની ચુંગાલમાંથી છોડાવી જગમલ તોગા વાટુકિયા, ઉંમર વય ચાલીસ, રહે લક્ષ્મી રેસિડેન્સી, કામરેજ, સુરત, મૂળ રહેવાસી નવાણિયા, ભાવનગર અને ગોવિંદ ઉર્ફે ટીના વાટુકિયા, ઉંમર વય સાડત્રીસ, નવાણિયા, તાલુકા વલ્લભીપુર, જિલ્લા ભાવનગરથી વાલિયા પોલીસ સ્ટેશનમાં લાવી તેની ફોર વ્હીલ કિયા ગાડી number G J zero five R W zero zero one એટની કિંમત દસ લાખની કબજે કરી હતી.